અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં અસામાજિક તત્વોનો આતંક ફરી સામે આવ્યો છે, જેમાં અસામાજિક તત્વોએ અલથાણ આર્કેડ ખાતે દુકાન ધરાવતા માલિકો અને ભાડૂતોને ધમકી આપી હોવાની ફરિયાદ અલથાણ પોલીસ મથકે નોંધાતા પોલીસે અસામાજિક તત્વને પકડી ઘટના સ્થળે લઈ જઈ જગ્યાનું રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. સુરતમાં ફરી અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે, જેમાં અલથાણ પોલીસ મથકમાં ફરિયાદ કરાઈ છે. અલથાણ સોહમ સર્કલ પાસે આવેલા અલથાણ આર્કેડ ખાતે દુકાનો ધરાવતા દુકાન માલિકો અને ભાડૂતોને અવારનવાર માર મારવાની ધમકી આપી અસામાજિક તત્વો એવા ભરતભાઈ ભોજાભાઈ સોહલા દ્વારા ત્રાસ અપાતો હોય, જેને લઈ આખરે દુકાનદારો, દુકાનો રાખનાર માલિકો અને ભાડૂતો દ્વારા અલથાણ પોલીસ મથકમાં ફરિયાદ કરાઈ હતી, જેને લઈ અલથાણ પોલીસે આરોપી ભરત બોઝા સોહલાને ઝડપી પાડી તેને સ્થળે લઈ જઈ ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.